નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય વંદનીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના DA વધારાની સાથે મળશે આ બે મોટી ભેટ. તો મિત્રો, કઈ મોટી ભેટ જે DA વધારાની સાથે મળવાની છે, તો તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ અને ક્યાં સુધીમાં રિટાયર્ડ થયેલાને આ લાભ મળવાનો છે તેની પણ વાત કરવાના છીએ. તો ખાસ વીડિયો તમે અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. તો ખાસ કરીને વાત કરીએ તો DA વધારો હાલમાં જે ટૂંક સમયમાં મંજૂર થવાનો છે અને કેટલો વધારો નક્કી થવાનો છે તે ખાસ કરીને વાત કરીએ તો ત્રણથી ચાર ટકાનો વધારો છે તે થવાનો છે. અને હવે જુલાઈ બે હજાર પચીસનો જે DA વધારો છે તે ખાસ કરીને સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર મહિનામાં જાહેર થતો હોય છે તહેવારોની મોસમની આસપાસ. તો ખાસ કરીને હવે તો સપ્ટેમ્બર મહિનો પૂરો થવાને આરે છે, તો હવે દિવાળી જેવો તહેવાર આવી રહ્યો છે, દશેરાનો તહેવાર આવી રહ્યો છે, તો તે દરમિયાન ડીએમાં વધારો છે તે કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને જાહેર કરશે. તો તે વધારાની સાથે હવે બીજી બે મોટી ભેટો પણ મળવાની છે, તેની આજના વિડીયોમાં આપણે આગળ વાત કરશું. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય, ડેઈલી આપણા વીડિયો જોતા હો પણ આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જ્યારે પણ વીડિયો મૂકીએ ત્યારે તમને માહિતગાર કરી શકીએ. એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો સરકારે તહેવારોની મોસમમાં સરકારી કર્મચારીઓને ભેટ આપવાનું શરૂ કરી દીધું છે. તો તાજેતરમાં જ રેલવે કર્મચારીઓ માટે ત્રણ ટકા મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરવામાં આવી છે અને હવે કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકાના વધારો થવાની ગણતરી પણ શરૂ થઈ ગઈ છે. તો ગયા વખતે મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ આ વખતે એક ટકા વધારા સાથે મોંઘવારી ભથ્થું ત્રણ ટકા થઈ ગયું છે અને બે ટકાના વધારા સાથે મોંઘવારી ભથ્થું પંચાવન ટકા સુધી પહોંચી ગયું હતું. તો જ્યારે હવે તે સીધું પંચાવનથી અઠ્ઠાવન ટકા સુધી પહોંચી જશે. તો ચાલો જાણીએ કે તે જાહેરાત ક્યારે થશે. તો કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. તો હવે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના દરમાં વધારા માટે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. તો ગયા વખતે સરકારે બે ટકાના વધારાની જાહેરાત કરી હતી, પરંતુ આ વખતે ત્રણ ટકાના વધારાની જાહેરાત થઈ શકે છે. તો જૂન બે હજાર પચીસ સુધીના ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ગ્રાફ પર નજર કરીએ તો ત્રણ ટકાના મોંઘવારી ભથ્થામાં વધારો થવાના સંકેતો મળી રહ્યા છે. તો મે બે હજાર પચીસના આંકડા એકસો ચુમ્માલીસ પર પહોંચી ગયા હતા અને જૂન બે હજાર પચીસ માટે ઓલ ઇન્ડિયા સીપીઆઈ ડબલ્યુ એક પોઈન્ટ વધીને એકસો ને પિસ્તાલીસ પોઈન્ટ પર પહોંચી ગયો હતો, જેને કારણે હવે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થવાના સંકેતો મળી રહ્યા છે. તો સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી દીધી છે. તો ભલામણો હવે પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની છે. જોકે ચેરમેન અને સભ્યોની નિમણૂક પ્રક્રિયા હજુ પૂર્ણ થઈ નથી. તો જૂન માટેનો All India Consumer Price ઇન્ડેક્સમાં એક પોઈન્ટનો વધારો થયો છે, જે સૂચવે છે કે છ મહિનાના ડેટા સૂચવે છે કે કેન્દ્ર સરકાર પહેલી જુલાઈથી કર્મચારીઓ અને પેન્શનરો માટે ત્રણ ટકા પગાર વધારો છે તે લાગુ કરી શકે છે. પરિણામે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં અઠ્ઠાવન ટકાનો જંગી એવો વધારો થશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો મોંઘવારી ભથ્થાનો મામલો નાણામંત્રી સુધી પહોંચી ગયો છે. તો Central Government Employees and Workers of કોન્ફેડરેશનના general સેક્રેટરીએ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણને પત્ર લખીને મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરવાની વિનંતી કરી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે કર્મચારીઓ પહેલી જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવનારા મોંઘવારી ભથ્થાના બાકી હપ્તાઓની રાહ જોઈ રહ્યા છે. તો દર વખતે જાહેરાત સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં કરવામાં આવે છે અને ત્રણ મહિનાના બાકી પગાર ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં ચૂકવવામાં આવે છે. તો જાહેરાતમાં વિલંબ અંગે કર્મચારીઓમાં ભારે અસંતોષ પણ જોવા મળ્યો છે. તો ખાસ કરીને વાત કરી તેમ સપ્ટેમ્બરનું છેલ્લું અઠવાડિયું હાલમાં લાગુ છે. તો હવે આશા છે કે આ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં મોંઘવારી ભથ્થામાં સારો એવો વધારો થવાની આશા છે. ત્યારબાદ જોઈએ તો તાત્કાલિક જાહેરાત કરવાની માંગ પણ કરવામાં આવી છે. તો ફેડરેશન દ્વારા મોંઘવારી ભથ્થા મુદ્દે નાણાપ્રધાનના તાત્કાલિક હસ્તક્ષેપ અને મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતની તાત્કાલિક જાહેરાત કરવાની માંગ કરવામાં આવી છે. તો પત્રમાં મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતની ગણતરી માટેના કેલ્ક્યુલેટરમાં ફેરફાર કરવાની પણ માંગ કરવામાં આવી છે. તો હાલમાં મોંઘવારી ભથ્થું બાર મહિનાના સરેરાશને આધારે ચૂકવવામાં આવે છે, પરંતુ કર્મચારીઓ ઈચ્છે છે કે તેને ત્રણ મહિનાની સરેરાશમાં બદલવામાં આવે, જેથી કર્મચારીઓના દર ત્રણ મહિને વાસ્તવિક ભાવ વધારા માટે વળતર મળી રહે. તો જાહેર ક્ષેત્રના બેંક કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું આ આધારે નક્કી કરવામાં આવે છે. તો વધુમાં કેન્દ્ર સરકારના પેન્શન માટે એક અલગ ગ્રાહક ભાવ સૂચકાંકની પણ માંગ કરવામાં આવી છે, જે છ મહિનાને બદલે ત્રણ મહિના મોંઘવારી ભથ્થાની ગણતરી અને ચૂકવણી કરવાની મંજૂરી છે તે આપે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.